નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. નસવાડી તાલુકામાં ચાર હજાર કરોડના ખર્ચે નર્મદાના કિનારા ઉપર નેશનલ હાઇડ્રો પ્રોજેક્ટ નાખવા માટે સર્વે કરવામાં આવી રહ્યો છે. નર્મદા કિનારાના આદિવાસી લોકો જેનો વિરોધ કરતા હોવાથી બોડેલી પ્રાંત અધિકારી ખેડૂતોને સમજાવ્યા અને વાંધા વિરોધ અધિકારીઓએ સાંભળ્યા, જ્યારે ખેડૂતોએ કરેલા સૂચનોનો અમલ કરવા માટે સર્વે કરનારની ટીમને અધિકારીઓએ સૂચના આપી હતી. નસવાડી તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારમાં સરકાર નેશનલ હાઇડ્રો પ્રોજેક્ટ નાખવા માટે તૈયારીઓ કરી રહી છે, જેમાં નર્મદા નદીમાંથી નર્મદાનું પાણી લેવામાં આવશે અને તેને નજીકમાં તળાવમાં બનાવવામાં આવશે અને તેમાંથી વીજ ઉત્પાદન કરવા માટે સરકારે એક પ્રોજેક્ટ મંજૂર કર્યો છે. તેની જમીનના સર્વે માટેની ટીમ આવે ત્યારે ખેડૂતો વિરોધ કરતા હતા. ખેડૂતોને સાચી સમજ ના હતી, જેને લઈને સર્વેની ટીમને ભગાડતા હતા, જેને લઈ બોડેલીના ડેપ્યુટી કલેક્ટર અને દસ ગામોના આગેવાનો સાથે નસવાડી તાલુકા સેવા સદનમાં મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં ખેડૂતોને આખા પ્રોજેક્ટની સમજ આપવામાં આવી હતી. તેમજ સરકારી જમીનોના આ પ્રોજેક્ટમાં લેવામાં આવશે અને જેનાથી મોટો ફાયદો થશે. નર્મદા નદીમાં ચોમાસાના સમયમાં જ્યારે વધુ પાણી આવે છે અને પાણી નદીઓમાં છોડી દેવામાં આવે છે, તેનો સદુપયોગ કરવા માટે એક પાવર પ્લાન્ટ નાખવાનો પ્રયાસ કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે. તેનું સર્વે કરવામાં આવી રહ્યું છે. જ્યારે ખેડૂતોએ પણ પોતાના વાંધા રજૂ કર્યા હતા અને જે લોકો ડૂબાણમાં ગયા હતા તે ગામો ખાલી છે, તે જગ્યા ઉપર કામગીરી થાય તો વાંધો નહીં તેવી રજૂઆત કરી હતી. જ્યારે સરકારી જમીનો વાડિયા, કુપિયા અન્ય ગામોમાં મોટા પાયે છે અને આ જમીનો સરકાર ઉપયોગ કરીને પાવર પ્લાન્ટ નાખવાની દિશામાં કામ કરી રહી હોવાનું અધિકારીઓએ જણાવ્યું હતું, જેનાથી લોકોને રોજગારી મળશે અને આ વિસ્તારને અન્ય લાભો પણ મળશે. જ્યારે ચાર હજાર કરોડના પ્રોજેક્ટનું કામ આ વિસ્તારમાં થશે તો એક મોટી સિદ્ધિ થશે, આવી સમજ અધિકારીઓ આપતા હાલ તો સર્વે કરવા આવનાર ટીમને હેરાન નહીં કરવામાં આવે તેવી મૌખિક સંમતિ ખેડૂતોએ આપી છે. Reporter Rafiq Dhaniwala, Chhota Udepur, Lokmaitri news. Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.